બાર વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બપોરની રસોઈ બની ગઈ છે, જમવા બેસી ગયા છે એ અમે.
હાલો બધા જમવા.
હા, રસોઈમાં આજે બનાવ્યું છે રીંગણ બટેકાનું શાક છે, રોટલી છે, કેરીની શીરું કરી છે, લાડવા છે.
કેરી.
ચાલો બધા જમવા. ચાર વાગી ગયા છે અને અમારે જવાનું છે મારા મામાની ઘરે જમવા. તો હવે અમે તૈયાર થાય છીએ, નીકળવી છીએ. પપ્પા અહીંયા બેઠા છે, ફોન જોવે છે. મમ્મી અહીંયા ચોખા વીણે છે. હા, તો આ ખીચડિયા ચોખા હોય એમાં પ્લાસ્ટિકના ચોખા બહુ નીકળે. હા મમ્મી, આ રીતના હોય ચોખા. તે મમ્મી ચોખા આમાં કરે છે. તો હવે અમે તૈયાર થઈ જઈએ. અમે તૈયાર થઈ ગયા છે મારા દીકરો. તો હવે અમે નીકળવી છીએ મારા મામાને ઘરે જવા. ઘરેથી નીકળ્યા હતા, પછી લેસ લઈ અને આવી ગયા છે બેનની ઘરે. અને બેનની રેડી થાય છે, ધર્મની રેડી થઈ ગયા છે. જો અહીંયા બેઠા છે અને બેન રેડી થાય છે ઓલી રૂમમાં. હવે થઈ ગઈ રેડી તું?
બસ જો હવે હાલો જાવું જ છે. મામા ઘરે જવાનું ઉતાવળ હોય ને હવે.
હા હા, બેન રેડી થઈ જાય એટલે હવે અમે જઈશું મામાની ઘરે. બેન રેડી તૈયાર થઈ ગયા છે, તો હવે અમે નીકળશું મામાના ઘરે.
હાલો હવે જઈએ. વાળ વળે.
<laughs>
હા, ન્યાય રોડ બનાવેલો.
મામાની ઘર પહોંચી ગયા છે.
અરે થોડું જય શ્રી કૃષ્ણ. મેં એટલે જ ફોન કર્યો મારા હા મેં કીધું અમે તમને નહીં આવી શકો તમે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલે તું પાછા મૂકી આ કે મારી મમ્મી ની પાછા ગયા છે.
આવ્યો જ નથી, પાછા ગયા છો.
અરે ખોટું બોલે એ તો હું તો ખા
જય શ્રી કૃષ્ણ મામા.
જય શ્રી કૃષ્ણ.
ઈ ગયા તા પપ્પા કાક લેવા.
ગઈ હતી તો ગાડીમાં કામ કેમ છે?
હું તો
ચાલુ કરી દીધું, આમ તો એને ચાલુ કરી દીધું.
બ્લોગ.
કૃષ્ણ એ બધાને.
એ મારે પર્સ અહીં કબાટ ઉપર મૂકું.
નહીં મિસ મિસ નહીં.
હારો હોય તો જ અહીંયા આવ્યા હોય ને.
સાચી વાત છે. નહીં મિસ નહીં.
કા ગ્રીષ્મા?
લગ્નમાં તો નાટક કર્યા ઘડિયા.
મજા આવી.
તે જોયો કેસેટ જોઈ તે?
ઈ નહીં, આપણે પછી સાંજે જોવું.
મેરેજની કેસેટ ચડાવી છે જોવા.
હાલો હવે દૂધમાં
એ બે વિડીયો ઉતાર. બે પાક આતી પાકડી
છે ને એટલે મેં
તમારે થોડુંક એવું લઈ લે. ફ્રૂટ નાખ્યું?
ઘડીક થઈ હજી બધી બાકી જ છે.
ના ના.
આ બાજુ બધા દૂધ આવી ગયું. એમ તો દૂધ ગળ્યું છે હો મમ્મી, ઓછું લેજે.
આને કેમ ન નાખ્યું? થોડુંક લઈ લે.
કેટલા વાગે અહીંયા વયો હોય ગેંડી માં જોઈને.
પછી એનું ભણતર.
માં જાવ ઈ કે તને ખોટું ન લાગે તો તું ન કર તો હાલે ઈ કે તો મેં કાંઈ જાવું
જો જમીને બેસી ગયા છે ને ફ્રી થઈ ગયા છે.
એ પછી તો દેવાય દેજો, ખોટું લગાડતા ન જો ટાઈમ રહે.
નહીં, વાંધો નહીં.
અમારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
<laughs>